રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ચિચોડ ગામ ચેકડેમ તૂટવાથી બારસો વીઘા જમીનનું ધોવાણ થઈ ગયેલ છે ચિચોડ ગામના ખેડૂતોનો આક્ષેપ છે કે ગત વર્ષ તંત્રએ એ ચિચોડ ગામનું તળાવ તોડી પાડવામાં આવેલ અને એક વર્ષ વીતી ગયેલ પણ આજ દિન સુધી તળાવ રિપેરિંગ કામ કરવામાં આવેલ નથી અને જેને કારણે ચેકડેમ તૂટવાનું કારણ છે તેવું ખેડૂતોએ જણાવેલ છે લાખો કરોડો રૂપિયાની ખેડૂતો નુકસાની વેઠવી તેનું કારણ તંત્ર છે રાજકોટ જિલ્લાના પાટણવાવનું ચિચોડ ગામનું જીવાદોરી સમાન તળાવા તળાવ ગયા વર્ષે તંત્રની ઉપસ્થિતિમાં તળાવનો ભાગ તોડી આવવામાં આવેલ અને આજ દિન સુધી કોઈ રિપેરિંગ કામ નહીં કરવામાં આવેલ જેથી ધોધમાર વરસાદમાં તળાવ અને ચેકડેમ તૂટી ગયેલ જેને કુદરતી નહીં માનવસર્જિત આફતનો ભોગ ચિત્તોડ ગામ કાથરોટા સમઢિયાળા હાફ ડુફોડી નાગલખડા ગામોના બસો ખેડૂતોને બારસો વીઘા જમીનનું ધોવાણ થઈ ગયેલ છે તેવું ખેડૂતોએ જણાવેલ અને જે માનવ સર્જિત આફતના જવાબદારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે અને જેટલા ખેડૂતોને નુકસાન થયેલ છે તેનું સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવાય તેવી માંગ ખેડૂતોએ સરકાર પાસે આશા રાખી છે હાલ ખેડૂતો ચિંતિત છે નવું વાવેતર કરવા માટે નાણાં નથી જો સહાય ચૂકવાય તો જ ખેડૂતો નવું વાવેતર કરી શકે તેમ છે અન્યથા ખેડૂતોને હિજરત કરવી પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે કાં તો નુકસાનનું વળતર ચૂકવાય નહી તો આંદ્રણ પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે સૂત્રચાર કરી વિરોધ પ્રદર્શન પણ કરેલ છે મારા ગામમાં આવેલ તળાવનો પારો તોડવામાં ગઈ સુધી કોઈ અધિકારી કે કોઈ તંત્ર આવ્યું પારો રિપેર કરવા એના કારણે ધોવાણા છે અમને સંપૂર્ણપણે મળવું જોઈએ કેટલીક નુકસાન નુકસાની બારસો વીઘામાં અંદાજીત છે વાવેતરમાં મગફળીને કપાસ બસો અઢીસો ખેડૂતને નુકસાની થઈ છે નુકસાન જવાનું કારણ શું કારણ તળાવનો નો પારો તૂટ્યો એમાં ગઈ સાલ ગઈ તો તોડવામાં આવેલો હતો એ આજ સુધી કોઈ ધ્યાન ના આપ્યું એના કારણે તૂટ્યો પાછો વધારે તળાવ તૂટી ગયું તળાવમાં એક પણ ટીપું પાણી નથી આ ખેતર ધોવાઈ ગયું છે હવે આ રિપેર કરી તો સારું જાય થાય નહીં એમાં કંઈ પાણી છે નહીં કે ખેતરમાં અમારે ત્યાં ગઈ તળાવ ઓવરફ્લો થયેલું ત્યારે મામલતદાર સરપંચ અને ઇજનેરની હાજરીમાં એક સાઈડ કાઢ્યો કાઢેલ જે વર્ષ દરમિયાન રિપેર કરેલ ન હતો અને આ વર્ષે જ્યારે વરસાદ વધારે પડ્યો જેથી ગામની ઘણી હજારો એકર જમીન ધોવાઈ ગયેલ છે અને ઊભો મોલ બી તણાઈ ગયેલ છે જેના માટેથી ગામ અને ગામના રહેવાસીઓ એવું છે કે સરકાર અને તંત્ર કંઈક જાગે અને વેલામાં વહેલી મદદ કરે જેથી લોકોને સહાય મળે એવી ગામની ગામવાસીઓની ઈચ્છા છે અને જો એ વસ્તુ કરવામાં નહીં આવે તો ગામવાસીઓ પછી પોતાની રીતે જે કંઈ આંદોલન કરે કે કંઈ પણ રસ્તો લેશે તો એના માટે તંત્ર જવાબદાર હશે અમારા ગામે ગામની ઉપરસમાં આવેલ તળાવ જે ગઈ સાલ પાણીને કારણે તૂટવાની ભીતિ લાગતા મામલતદારશ્રી તથા તો જે તે અધિકારીઓ અને પદાધિકારીઓ ગામના આગેવાનો મળી અને જેસીબીથી પાણીના નિકાલ માટેની કોશિશ કરેલ હતી એ વખતે થોડું પાણી નીકળ હતું અને આ વર્ષે વરસાદ થતાં એ જે ખોદાણ કરેલ હતું ત્યાંથી પૂરેપૂરું સંપૂર્ણ પાણી નીકળી તળાવ ખાલી થઈ ગયું અને એકી સાથે જતો પાણીનો નીકળતા અમારા વિસ્તારના મેંદિયારા બાજુના જે સાઈડના ખેડૂતો છે એના ખેતરો હા ધોવાઈ ગયેલા છે એના જે વાવેતર ખેડૂતમાં જે કંઈ કપાસ વાવ્યો હતો મગફળી વાવી હતી તે પણ બધું ધોવાણ થઈ ગયેલ છે હાલની તરીકે એમાં કાંઈ પાછું વાવેતર થયું કે એમ નથી ખેડૂતો મુશ્કેલીમાં છે માટે ખેડૂતોને તાત્કાલિક યુદ્ધના ધોરણે સહાય આપવામાં આવે તો ખેડૂત પાછો પગભર થઈ હે સરકાર ઉપર વિશ્વાસ કરશે અને સરકારને ફરી વખત વિનંતી છે કે જે તળાવ ટૂટ્યું હતું અથવા તોડવામાં આવ્યું છે એને રિપેર કરે અને આ એક જ તળાવ છે ચીચોડ ગામનું જે ચીચોડ ગામની જીવાદોરી છે ચીચોડ ગામને કેનાલનું પાણી મળતું નથી અને આવા અઢળક તકલીફો વાળું ગામ વચ્ચે અમે જીવીએ છીએ જેથી કરીને ખેડૂતો ઉપર ન્યાય કરવા સરકાર શ્રીને અમારી તમામ ખેડૂતો વિનંતી છે નિપુલ ધાવે છે આ ધોરાજી રાજકોટ